તો વાત કરીશું હવે મહીસાગર જિલ્લાની. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં વોર્ડ નંબર 6માં આવેલી સિવિલ હોસ્પિટલની પાછળ ચરેલ રોડ પર છેલ્લા 2-3 મહિનાથી ગટર તૂટી ગઈ છે, જેના કારણે ગંદુ પાણી રોડ પર અને હોસ્પિટલ પરિસરમાં ફેલાઈ રહ્યું છે, જેનાથી સ્થાનિક લોકો અને હોસ્પિટલના કર્મચારીઓ પરેશાન છે. આ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. આમ આદમી પાર્ટી દ્વારા ગટરનું સમારકામ ઝડપથી કરવાની અને લોકોને આ સમસ્યામાંથી મુક્તિ અપાવવાની માંગ કરવામાં આવી છે. આ રજૂઆત વખતે લુણાવાડા વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રભારી નટવરસિંહ સોલંકી અને અન્ય કાર્યકરો હાજર રહ્યા હતા.
આપણે અત્યારે હાલ લુણાવાડા નગરપાલિકા વોર્ડ નંબર 6 જે મત વિસ્તાર છે લુણાવાડા નગરપાલિકાના પ્રમુખનો, જે ચરેલ તરફ જતા સિવિલ હોસ્પિટલ આવેલી છે, ત્યાંથી ગટરનું પાણી છેલ્લા 3 મહિનાથી ઉભરા રહ્યું છે અને ગટરનું જેટલું પાણી છે ને બધું જ સિવિલ હોસ્પિટલની અંદર આવે છે અને અહીંયા એટલી બધી ગંદકી થઈ ગયેલી છે તો ખરેખર અહીંના લોકો સિવિલ હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી રહ્યા છે ત્યારે એ લોકોને પણ રોગ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ લુણાવાડા નગરપાલિકા મત વિસ્તાર અને વોર્ડ નંબર 6ની અંદર થયું છે. તો ખરેખર અહીંના લોકો પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ એના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને છેલ્લા ઘણા સમયથી આ જે ગટરનું પાણી નીકળે છે તો જેટલું પણ પાણી છે બધું સિવિલની બાજુમાં જ, જ્યાં સિવિલની અંદર જે દર્દીઓ દવા લેવા પોતે આરામ થાય એ માટે આવે છે ત્યારે અહીંયા પણ ફરીથી આ મચ્છરને એવું બધું થાય તો ફરીથી બીમાર થાય એવી પરિસ્થિતિ લુણાવાડા હોસ્પિટલની અંદર થઈ છે, એ પણ નગરપાલિકાના પાપે. તો અમારી રજૂઆત છે તે જલ્દીથી જલ્દી આ જે ગટરનું પાણી ઉભરાઈને સિવિલ હોસ્પિટલમાં આવે છે એ બંધ થાય એવી અમારી માગણી છે.